टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
Prime નાઇનમાં ફરી એક વખત મુદ્દો એ ભરતીનો કે જેની રાહ કેટલાય ઉમેદવારો હજુ જોઈને બેઠા છે.
આજે પ્રફુલ પાનસુરીએ એવું નિવેદન આપ્યું કે ભાઈ ઘણા લોકો છે એ ઉમેદવારોના ગેરમાર્ગે દોરે છે, તો અમે તમને કહીએ છીએ તમે સાચા માર્ગે દોરો. તમે જે શિક્ષણ મંત્રી બની ગયા છો, પણ એ શિક્ષણ મંત્રીના રૂહે અથવા તો એ શિક્ષણ મંત્રીના પદને છાજે એવા કશું કાંઈક કામ તો કરો. અહીંયા તમે ઘણા બધા ઉમેદવારોની જિંદગી ચકડોળે ચડાવી દીધી છે.
सोलह दिसंबर से सोलह जनवरी एक महीने होता है, तो मंत्री जी से मैं ये सवाल करना चाहता हूँ कि आपके कैलेंडर में एक महीने में कितना दिन होता है?
આતંકવાદી હોય એ પ્રકારનું વર્તન કરી અને અમને રોડ રસ્તા ઉપર ઢસડવામાં આવે છે ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે. અમને સરકારને અમારી એ જ રજૂઆત છે કે અમારી ભરતી પ્રક્રિયા ઝડપી પૂરી કરવામાં આવે.
મહિનો અઠ્યાવીસ દિવસનો એ રિચાર્જમાં થઈ ગયો છે, તો આ ત્રીસ દિવસનો દિલીપભાઈએ વાત કરી કે એકત્રીસ દિવસ એ નથી, હું એવું માનું છું એ અઠ્યાવીસ દિવસનો છે ને અઠ્યાવીસ દિવસ પૂરા થયા અને ઉપર આજે ચાલીસ દિવસ એટલે બાર દિવસ વધારે વીતી ગયા.
ખાલી તમારા અરમાન તમે પૂરા કરી લીધા છે તો અમારા અરમાન ક્યારે પૂરા કરશો? અને મને એવું લાગે છે કે અમારા અરમાન આંદોલનથી પૂરા થાય છે અને આંદોલન કરી કરી એમ કહેવાય કે ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થવાનું, આંદોલનમાં આંદોલનમાં પતી જશું તો અરમાન અધૂરા રહી જાય છે. અને દીવા જેવી સ્પષ્ટ વાત છે, તમને તારીખ જાહેર કરવામાં વાંધો શું છે? વાંધો એ જ છે કે તમારી નીતિમાં ખોટ છે.
એ કાંઈ આંદોલન કોઈના ઈશારે કરવા નથી આવતા, પણ પોતાની જે માગણી છે ને એની રજૂઆત કરવા માટે આવે છે કે સરકારશ્રી દ્વારા જે ભરતીની જાહેરાત થઈ ગઈ છે, જાહેરાત થવાથી ભરતી નથી થતી.
આજે જે થયું છે અમે ભૂલી જવા તૈયાર છે. અમારે ગાંધીનગરનો પગ મૂકવો પણ નથી આંદોલન માટે, પણ આ તમારા વાયદા સાચા પાડો.
તમે ભૂતકાળમાં બેતાલીસ હજાર કરોડનું બે હજાર ચોવીસનું જે બજેટ હતું એ ક્યાં વાપર્યું? માસ્તર, જેને મા સમાન સ્તર કહીએ, આને ગેરમાર્ગે દોરી શકાય? તો તમે ક્યાંક ભૂલ ખાઓ છો, તમે શિક્ષણ મંત્રી છો.
કોઈ ઉમેદવાર એવા હોય છે જેને ભણાવવાની ધગશ છે, બીજી નોકરી મળે ને છતાં એને નથી સ્વીકારવી. એમ તો કહેવાય સંવેદનશીલ સરકાર, પણ તમારી સંવેદના ક્યાં ખોવાઈ જાય છે એ ખબર નથી પડતી.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર, એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું prime nine with Jigar. Prime નાઇનમાં ફરી એક વખત મુદ્દો એ ભરતીનો કે જેની રાહ કેટલાય ઉમેદવારો હજુ જોઈને બેઠા છે. ગાંધીનગરમાં ભેગા થાય છે પણ એમની સમસ્યાનું કોઈ નિરાકરણ આવતું નથી. તે કહે છે કે સાહેબ, ભરતીમાં તમને વાંધો શું છે? ને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ છે અને એમની સાથે તમામ ઉમેદવારો જે તમે અલગ અલગ ચહેરા અત્યારે જોઈ રહ્યા છો એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી આવ્યા છે અને આજે ગાંધીનગરમાં આવ્યા હતા. ગાંધીનગરમાં તેમનો અવાજ બુલંદ કરવા માટે આવ્યા હતા અને કહેતા હતા કે સરકાર, તમે જે વાયદો કર્યો હતો એ ભરતીનું શું થયું? થોડા દિવસ પહેલા હાશકારો આપ્યો હતો અને એવા સંકેત મળ્યા હતા કે કદાચ જલ્દી કોઈ સારા અને મોટા સમાચાર મળશે, પણ ત્યારબાદ શું થયું એ સવાલ છેલ્લા કેટલાય સમયથી લોકોના મનમાં મૂંઝવી રહ્યો છે અને તમામ ઉમેદવારો અલગ અલગ વિસ્તારના છે, એમની સાથે વિસ્તારથી વાત કરીશું અને એ પણ સમજવાનો પ્રયત્ન કરીશું કે આખરે ભરતીમાં વાંધો કેમ છે અને વાંધો છે તો પછી શું છે. યુવરાજભાઈ, સૌથી પહેલો સવાલ, ફરી એક વખત ગાંધીનગરનું એ મેદાન, ગાંધીનગરની એ જગ્યા જ્યાં તમામ લોકો એકત્રિત થયા, ભેગા થયા, ઉમેદવારો અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા, કોઈકને ધક્કે ચડવું પડ્યું, કોઈકને બૂમો પાડવી પડી, કોઈકને પોતાનો અવાજ બુલંદ કરવો પડ્યો, પણ સવાલ એ થાય કે ભરતી કરવામાં વાંધો શું છે, શા માટે? ચોક્કસ શિક્ષણ મંત્રીએ આજે પોતાની પ્રતિક્રિયા આપી કે હા, ચોક્કસ મોડું થયું છે, પણ મોડું થવા પાછળનું કારણ શું છે એ પણ સમજવા જેવું છે. તેમણે કહ્યું કે ઇલેક્શન હતું, આચારસંહિતા હતી, એટલે અમે વાયદામાં થોડા મોડા પડ્યા છે, પણ મોડું થયું છે એ વાસ્તવિકતા છે. કયા કારણો હજુ પણ આપને એવું લાગે છે કે જેના કારણે ભરતી થતી નથી અને વિલંબ આવે છે?
જીગરભાઈ, જો આપણે ટુ the point વાત કરીએ, મોડું થયું છે અને કીધું અમે સ્વીકારીએ છીએ મોડું થયું છે. હવે જે શિક્ષણ મંત્રી એટલે કે પ્રફુલભાઈ પાનસુરીએ જે વાત કરી એની વાત કરીએ તો શિક્ષણ વિભાગમાં જ શા માટે મોડું થાય? ગૃહ વિભાગની ભરતી ચાલે છે, પોલીસ ભરતી બોર્ડની, જીપીઆરબી બોર્ડ એને લઈ રહ્યું છે, એનું રનિંગ આજના દિવસે ચાલુ છે, એને આચારસંહિતા નો નડી. G P S C Gujarat Public Service Commission, તો એની ભરતી પણ અત્યારે ચાલુ છે. બીજું કે હમણાં આચારસંહિતા હતી છતાં પણ એનું ટાઈમ ટેબલ આવ્યું અને એનું તો નવું કેલેન્ડર પણ આવ્યું, એને આચારસંહિતા ન નડી, શિક્ષણ વિભાગને જ આચારસંહિતા નડી. એ જ રીતે ગૌણ સેવાની પણ અલગ અલગ ભરતીઓનું આયોજન થયું. હમણાં જ ફોરેસ્ટ વિભાગમાં ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારોને ઓર્ડર મળ્યા, એને આચારસંહિતા ન નડી. એટલે શા માટે પેલા શિક્ષણ વિભાગને જ આચારસંહિતા નડે? અને અત્યારે જે આંદોલન કરી રહ્યા હતા એને એવું કહેવામાં આવ્યું કે તમે ઉમેદવારોને ગેરમાર્ગે દોરી રહ્યા છો. બસ સાહેબ, તો તમે સાચા માર્ગે દોરો. આજે પ્રફુલ પાનસુરીએ એવું નિવેદન આપ્યું કે ભાઈ ઘણા લોકો છે એ ઉમેદવારોના ગેરમાર્ગે દોરે છે, તો અમે તમને કહીએ છીએ તમે સાચા માર્ગે દોરો, કારણ કે તમે કીધું હતું કે એક આઠ, એક નવ, એક દસ, એક અગિયાર અમે ભરતી કરીશું, TAT one, TET two, sorry TAT one, TAT two, એ રીતે ટેટ વન, ટેટ ટુ એ રીતે ભરતી કરીશું, ક્રમિક ભરતી કરીશું, તો તમારી એ ભરતી તો થઈ નહીં. પછી એવું કીધું કે દિવાળીમાં ભરતી કરી દઉં, તો દિવાળી પણ જતી રહી. એ રીતે એને કીધું સોળ જાન્યુઆરી મને યાદ છે, કુબેરભાઈ ડિંડોરે એવું કીધું હતું કે ભાઈ અમે ભરતી કરીશું, એક મહિનામાં ભરતી થઈ જાય. સોળ ફેબ્રુઆરી ભરતી થઈ નહીં. એટલે વાયદા મંત્રી છે અને દરેક વખતે અલગ અલગ ગાજર લટકાવે છે. એટલે અમે નવું નામ પાડ્યું છે, આ ત્રણેય ઋષિકેશભાઈ, પ્રફુલભાઈ પાનસુરિયા અને કુબેરભાઈ ડિંડોર એ ગાજર મંત્રી છે, કારણ કે દર વખતે ટીવીમાં આવી નવું ગાજર લટકાવીને જતા રહે અને એમ કહે છે કે બે મહિના મોડું થયું છે અને હમણાં થઈ જશે. પણ સાહેબ બધી બધી બીજી બધા જ વિભાગોમાં ભરતીઓ થાય છે. અને હમણાં જ કુબેરભાઈ ડિંડોર એક જાહેર કાર્યક્રમમાં હતા, એ કવિતા કહી રહ્યા હતા કે ભાઈ અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર સારા કામ થાય તોય ઘણું છે, લવલેશ મોતને ડર મુજનો સતાવે, પણ મહેફિલમાં ક્યાંક ખોટ મારી વર્તાય તોય ઘણું છે, આવું કહી રહ્યા હતા. પણ સાહેબ, બે ચાર કામ તો કંઈક સારા કરો જેથી કરીને લોકો તમને પૂછે. આજે તમારા અરમાન પૂરા થઈ ગયા, તમે આજે શિક્ષણ મંત્રી બની ગયા છો, પણ એ શિક્ષણ મંત્રીના રૂહે અથવા તો એ શિક્ષણ મંત્રીના પદને છાજે એવા કશું કાંઈક કામ તો કરો. અહીંયા તમે ઘણા બધા ઉમેદવારોની જિંદગી ચકડોળે ચડાવી દીધી છે. આ લોકોના અરમાન હજી સુધી ત્યાં ના ત્યાં છે. તમારા અરમાન પૂરા થઈ ગયા છે, તમે શિક્ષણ મંત્રી બની ગયા એટલે તમારા અરમાન પૂરા થઈ ગયા. પણ આ ઉમેદવારો જે શિક્ષક બનવા માંગે છે, જે આંદોલનકારી બનવા નથી માંગતા, આ ઉમેદવારો છે અને ઉમેદવારો શાળામાં જઈ પોતાના બાળકના પોતાના વિસ્તારનો વિકાસ કરવા માંગે છે, જેથી કરીને આપણું શિક્ષણ જે છે એ આગળ આવી શકે. પરંતુ આપણે તો એને ઢસડીએ છીએ રોડ ઉપર. આજના દ્રશ્યો, આ વિઝ્યુઅલ તમારા જે સ્ક્રીન ઉપર ચાલી રહ્યા છે તેમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે યુવાનોને ઢસડવામાં આવે છે. આ બહેનો છે, ઘણાના કપડાં ફાટી ગયા, ઘણાના ઢીચણમાં સોજા પડી ગયા, અમારા બીજા મયુરભાઈ હતા તો એના કાનમાં લાગી ગયું. એ ભાઈ, આ આ વર્તન શા માટે ઉમેદવારો સાથે કરવામાં એ જ મને નથી સમજાતું. એટલે જે કહી રહ્યા છે પ્રફુલભાઈ પાનસુરિયા, તો એને ખરેખર વિચારવું જોઈએ કે તમે કેટલાક સમયથી બે વર્ષથી સાહેબ ગાજર બે હજાર ત્રેવીસમાં ભરતી થઈ હતી, બે હજાર પચીસ સાલે જ હજી સુધી આ લોકો નિમણૂક નથી મળી અને દરેક વખતે નવું નવું વાયદો, નવું નવું ગાજર આવે છે.
હમ એટલે વાયદા છેલ્લા કેટલાય સમયથી થઈ રહ્યા છે. ઉમેદવારો સાથે ચર્ચા કરીશું, એમની સાથે સમજીશું કે આજે પણ એ જ વિરોધનું મેદાન, આજે પણ એ જ આક્રોશ, ક્યાં સુધી આ વિરોધ કરતા રહેશે?
देखा जाए जैसा कि आपका आज का टाइटल है कि भर्ती કરવામાં વાંધો શું, तो सरकार को वांदा वहाँ से मतलब कि सरकार की नीति स्पष्ट है, मतलब कि gujarat के अंदर शिक्षक की भर्ती करनी नहीं है। सरकार ज्ञान सहायक जो करारूपी योजना है लगातार उसमें शिक्षक की भर्ती हो रही है, आज भी उसमें भर्ती चालू है, लेकिन जहां परमानेंट टीचर की भर्ती करनी है वहाँ पर सरकार हमको बार बार, जैसा कि भाई ने बोला कि गाजर लटका रही है। बार बार जब भी मीडिया के सामने मंत्री जी को बोलने का मौका मिलता तब हर बार वो कुछ ना कुछ नया बोलकर जाते हैं। उन्होंने तीन बार मीडिया के सामने निवेदन निवेदन दिया है कि आने वाले दिवाली तक मैं चौबीस हज़ार सात सौ की भर्ती पूरा कर दूंगा, दिवाली भी चली गई। उसके बाद फिर मीडिया के सामने मौका मिला बोलने का, फिर बोला कि दिसंबर के अंत अंत तक चौबीस हज़ार सात सौ की भर्ती हम पूरा कर देंगे, नहीं हुआ। फिर सोलह जनवरी को जब फिर से मीडिया के सामने आए तब उन्होंने ऐसा स्पष्ट बोला कि आने वाले एक महीने के अंदर चौबीस हज़ार सात सौ शिक्षकों की पूरी भर्ती पूरा हो जाएगी, लेकिन चौबीस हज़ार सात सौ शिक्षकों की भर्ती हुई नहीं। सोलह दिसंबर से सोलह जनवरी एक महीने होता है। तो मंत्री जी से मैं ये सवाल करना चाहता हूँ कि आपके कैलेंडर में एक महीने में कितना दिन होता है? हमारे कैलेंडर में तो एक महीने में तीस या इकतीस दिन ही होता है। आज लगभग चालीस दिन हो गया है, भर्ती का एक भी परसेंट काम हुआ नहीं है। देखा जाए तो हम आज से नहीं लगभग सात वर्षों से राह देख रहे हैं। दो हज़ार अट्ठारह में मैंने पीटीसी किया, फिर बीएड किया। सरकार ने परीक्षा टेट टाट की ली नहीं। आरटी का रूल है कि हर साल के अंदर टेट टाट की परीक्षा होनी चाहिए, हर वर्ष भर्ती होनी चाहिए, लेकिन सरकार नीति नियम को फॉलो करती नहीं है। फिर भी हमने दो हज़ार तेईस में परीक्षा दी। परीक्षा देने के बाद लगभग गांधीनगर में आज जैसा आपने दृश्य देखा, यह दृश्य पहली बार नहीं है, लगभग दो वर्षों के अंदर ऐसा लगभग कुछ नहीं तो तीस से चालीस बार ऐसा दृश्य सामने आया हुआ है। जब भी हम आंदोलन करते हैं तब सरकार कुछ ना कुछ नया लेकर आती है। मतलब कि अगर gujarat के अंदर आपको कोई भी भर्ती चाहिए तो सबसे पहले आप आंदोलन करो, रोड पर घसीटे जाओ, तब सरकार की थोड़ी जो इच्छा होगी तब थोड़ा बहुत कुछ उसमें से निकालेगी, तब उम्मीदवारों को ऐसा लगता है कि सरकार कुछ करने वाली, लेकिन आगे जाकर वही भर्ती ठप हो जाती है। तो हमारी मांग सरकार से यही है कि जो आपने चौबीस हज़ार सात सौ शिक्षकों की भर्ती की जाहिरात की है आपने, क्रमिक भर्ती करने वाले, लेकिन जब वो भर्ती शुरू ही नहीं होगी तो पूरा कैसे होगी? अगर gujarat के अंदर देखा जाए तो अभी दसवीं और बारहवीं की बोर्ड की परीक्षा होने वाली है। तो सरकार से मेरा ये सवाल है कि जब दसवीं और बारहवीं का रिजल्ट आएगा तो प्राइवेट स्कूल का और सरकारी स्कूल का दोनों का डेटा जो है सरकार को दिखाना चाहिए। मतलब कि प्राइवेट स्कूल में विद्यार्थियों ने कितना पेपर दिया, कितने पास हुए, और सरकारी स्कूल में जितने विद्यार्थियों ने।
પણ એ બધું ત્યારે થશે જ્યારે તમારી ભરતી થશે. અન્ય એક ઉમેદવાર છે, એમની સાથે વાતચીત કરીએ. કયા વિસ્તારથી આવો છો, આપનું નામ અને અભ્યાસ કયો કર્યો છે, ક્યાં સુધી કર્યો છે અને છેલ્લા કેટલા સમયથી નોકરીની રાહ જોઈને બેઠા છો?
જી સર, હું દહેગામ વિસ્તારમાંથી આવું છું. મારું નામ હિતેશ દેસાઈ છે અને મેં છેલ્લા બે હજાર ઓગણીસમાં બીએડ કર્યું, ત્યારથી મેં ટેટ ટુની તૈયારી કરી અને એક આશા અરમાનો એવા સેવ્યા હતા કે એના પછી મેં મહેનત કરી અને સારા માર્ક્સે પરીક્ષા પાસ કરી અને એવું હતું કે સરકાર ભરતી કરશે અને અમારા આશા અરમાનો પૂરા થશે. પણ અમે છેલ્લા ઘણા સમયથી ભરતી સરકારે જાહેર કરી પણ આ ભરતી પ્રક્રિયા પૂરી નથી થતી. એ માટે અમારે વારંવાર ગાંધીનગર આ મુદ્દા માટે આવવું પડે છે અને અમે શાંતિપૂર્વક અમે સરકાર સામે કહીએ છીએ કે આ ભરતી પ્રક્રિયા ક્યારે પૂરી કરશો, આ બાબતે અમે આવેદન આપવા જઈએ છીએ. તો દર વખતે સરકાર પોલીસ તંત્રને આગળ કરી અને અમારી સાથે જેમ અમે આતંકવાદી હોય એ પ્રકારનું વર્તન કરી અને અમને રોડ રસ્તા ઉપર ઢસડવામાં આવે છે, ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે કે આ જે ગુરુ છે, ગુરુ તો વર્ગની અંદર શોભે, જ્યારે આજે એને રસ્તામાં ઢસેડવામાં આવે છે અને આપણા સમાજે તો એને માસ્તરનું પદ આપ્યું છે, મા જેવું એનું પદ છે, પણ આજે અમારી સાથે જે વર્તન થાય છે જે અમને ત્યારે અમને ખૂબ દુઃખ લાગે છે. અમને સરકારને અમારી એ જ રજૂઆત છે કે અમારી ભરતી પ્રક્રિયા ઝડપી પૂરી કરવામાં આવે અને અમને અમારું જે કાર્ય છે અમે વર્ગખંડની અંદર શોભીએ, જે અમને સરકાર ટૂંક સમયમાં સૌને નિમણૂકો આપી અને વર્ગની અંદર મોકલશે એવી વિનંતી.
કયા વિસ્તારથી અને આપનું નામ?
પટેલ અંકિત કુમાર, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા. હું ટેટ ટાટ પાસ ઉમેદવાર. gujarat સરકારને ભરતી કરવામાં વાંધો શું છે? પણ વાંધો બહુ મોટો છે એવું લાગે છે, કારણ કે કીધું છે કોઈ શાયરે કે ક્યાં બનાના થા ક્યાં બના બેઠે, કહીં મંદિર બના બેઠે તો કહીં મસ્જિદ બના બેઠે. ક્યાં બનાના થા ક્યાં બના બેઠે, કहीं મંદિર બના બેઠે તો કहीं મસ્જિદ બના બેઠે. આપસે તો પરિંદે અચ્છે, કहीं મંદિર પે જા બેઠે તો કहीं મસ્જિદ પે જા બેઠે. કઈ ભેદભાવ નથી. અને આ લોકોને ભરતી કરવામાં અને શિક્ષણને આગળ વધવામાં, આરોગ્ય અને શિક્ષણ બંને જરૂરી છે. આજે દેશને આગળ પ્રગતિશીલ બનાવવો છે, વિકાસશીલ બનાવવો છે, તો કેવી રીતે બનશે? આ પ્રશ્નો વધારે લોકોને દુઃખ પહોંચાડે છે. અને કદાચ આમ શિક્ષણ મંત્રીને એક મહિનો કોના જોડે શીખવું જોઈએ? તું એવું કહું છું કે મુકેશભાઈ અંબાણી સાહેબ જોડે શીખવું જોઈએ. કેમ? કારણ કે ત્યાં જીઓનું રિચાર્જ એ અઠ્યાવીસ દિવસનું થઈ ગયું ને એ એક મહિનો કહે છે.
હા, તો આ બાબત એમના જોડે છે, એ એ જોઈએ, શીખે, કારણ કે એક મહિનો અઠ્યાવીસ દિવસનો એ રિચાર્જમાં થઈ ગયો છે. તો આ ત્રીસ દિવસનો દિલીપભાઈએ વાત કરી કે એકત્રીસ દિવસ એ નથી, હું એવું માનું છું એ અઠ્યાવીસ દિવસનો છે ને અઠ્યાવીસ દિવસ પૂરા થયા અને ઉપર આજે ચાલીસ દિવસ એટલે બાર દિવસ વધારે વીતી ગયા. તો એ લોકોએ એ પ્રક્રિયા ઝડપી કરવી જોઈએ. ગાંધીનગર લોકો ઉમેદવારો ખાલી રજૂઆત કરવા આવે છે, કોઈને અહિંસક હિંસા પ્રવૃત્તિ એ લોકોનામાં આવતી નથી અને ગાંધીજીના વિચારો સાથે એ લોકો આવ્યા છે. અહીંયા સરદાર પટેલનું આ gujarat છે, ગુજરાતથી લોકો આ gujarat મોડેલની વાતો કરે છે, બીજા રાજ્યોની અંદર આ લોકો પ્રચાર કરે છે, ત્યારે બહુ શિક્ષણની બાબતો મૂકીને આ પડછાયો પાડે છે, પારદર્શકતા બતાવતા નથી. ત્યાં અંધાર રાખીને આ શિક્ષણના નામે ક્યાંક ખોટા ખોટા બજેટ આજે આજે વચ્ચે રજૂઆત કરી છે, બજેટમાં આટલા બધા રૂપિયા ક્યાં વપરાય છે એ પણ પ્રશ્ન થાય છે. એ લોકો પણ એ બતાવે કે અમે શિક્ષણના પાછળ બજેટ પાડીએ છીએ તો વર્ષે વર્ષે એનો હિસાબો બતાવે ગુજરાતની જનતાને, તો જનતા પણ એ વિચારે કે અમારો જે ટેક્સનો રૂપિયો છે એ ક્યાં જાય છે અને લોકો ક્યાં પહોંચે છે. ખોટી આવી વાતો કરીને ખોટા લોકોને ભરમાવાની જરૂર નથી.
બિલકુલ. છેલ્લા કેટલા સમયથી આપ ગાંધીનગરના ધક્કા ખાઓ છો, કોને કોને મળ્યા? જ્યારે શિક્ષણ મંત્રી સાથે આપ તમામ ઉમેદવારોની મુલાકાત થાય ત્યારે એમની સાથે કયા પ્રકારની ચર્ચા થતી હોય છે? શું એ લોકો કહે છે? શું સાંત્વના આપને આપે છે કે એક મહિનાની અંદર અથવા તો આટલા દિવસની અંદર થશે? વાયદા અત્યાર સુધીમાં કેટલા આપને કરવામાં આવ્યા?
વાયદાની તો તમે વાત જ જવા દો. એમ કીધું ને સાહેબે હમણાં કે અરમાન ઘણા છે જિંદગીના, બે ચાર કામ સારા થાય તોય ઘણું, પણ બે ચાર સારા કરવાની તમને તક આપી છે, તમે કરતા કેમ નથી? અને અમારા અરમાન છે, ખાલી તમારા અરમાન તમે પૂરા કરી લીધા છે તો અમારા અરમાન ક્યારે પૂરા કરશો? અને મને એવું લાગે છે કે અમારા અરમાન આંદોલનથી પૂરા થાય છે. અને આંદોલન કરી કરી એમ કહેવાય ન જાણ્યું જાનકી નાથે કાલે સવારે શું થવાનું, આંદોલનમાં આંદોલનમાં પતી જશું તો અરમાન અધૂરા રહી જાય છે. તમે મહેફિલો કરો છો, શાયરીઓ કરો છો, પણ એ શાયરી ઉપર અમલ તો કરો. અને બીજી વસ્તુ, અમને કોઈ શોખ નથી કે અમે આ ગાંધીનગરની અંદર પગ મૂકીએ. અમને ફક્ત બાળકોના શિક્ષણમાં રસ છે અને બીજું સરકારી શાળામાં શિક્ષક મળી રહે બાળકને એમાં રસ છે. અમે સસ્તી પ્રસિદ્ધિ માટે આ કાર્ય કરતા નથી. કુબેરભાઈ ડિંડોર માનનીય શિક્ષણ મંત્રી શ્રી એવું કહે છે કે આંદોલન સસ્તી પ્રસિદ્ધિ માટે કરવામાં આવે. અરે અમારે તો શિક્ષણમાં બાળકોને ભણાવીને પ્રસિદ્ધિ મેળવી છે. એક વખત તમે ભરતી તો કરો. અને તમે એમ કહો છો કે ભરતી કરવામાં અમને કાંઈ વાંધો નથી. અને તમે કીધું ને કેટલી વખત મળ્યા, ખાલી એને ઓફિસમાં અમારો થપ્પો હશે ને બે ત્રણ પુસ્તક જેટલો હશે, અને વારંવાર એકનો એક વાયદો. આમ તો વાયદા ઉપર વાયદા ને વાયદાની સરકાર કહી શકાય આને. પહેલા કે પંદર જૂન, ચાલો માની લીધું કાંઈ વાંધો નહીં. પછી કે દિવાળી સુધી માની લીધું કંઈ વાંધો નહીં. પછી કે ડિસેમ્બર માની લીધું કંઈ વાંધો નહીં. પછી કે એક મહિનાની અંદર પૂરો કરીએ, પણ એક મહિનો પૂરો થઈ ગયો, ચાલીસ દિવસ પૂરા થયા, પણ આજ સુધી પરિણામ શૂન્ય. અમે સાહેબ અહીંયા આવતા નથી ગાંધીનગરની અંદર, અમારે આંદોલન કરવા નથી. અમને આમંત્રણ પત્રિકા આપીને ગાંધીનગરની અંદર લાવવામાં આવે છે. કેમ? વાયદા પૂરા કરતા તમારે આવવું નથી. કહી દો પીએમએલ આટલી તારીખે આવશે, ડીવી આટલી તારીખે થશે, નિમણૂક પત્ર આટલી તારીખે મળશે. અને દીવા જેવી સ્પષ્ટ વાત છે, તમને તારીખ જાહેર કરવામાં વાંધો શું છે? વાંધો એ જ છે કે તમારી નીતિમાં ખોટ છે. અને તમે આજે તમારા વાયદા પૂરા નથી કરતા, કાલ સવારે પ્રજા પાસે મત માગવા જાશો ને મત માગવા એમ કહેશો કે અમે અમારા આટલો મેનિફેસ્ટો લઈને આવ્યા છીએ, અમે આટલા કામ કરશું. અરે એક શિક્ષણમાં શિક્ષકની ભરતી કરવાનું કામ નથી કરીએ કે વાયદા પ્રમાણે તમે મતનું અને મેનિફેસ્ટોનું પાલન કઈ રીતે કરશો? આવા ખોટા રાજકીય વાયદાઓ રહેવા દો. અમારે ગાંધીનગરની અંદર પગ નથી મૂકવો. આ તમે આમંત્રણ પત્રિકા આપો છો અમને કે ગાંધીનગર અંદર આવો, અમે ગાંધીનગરમાં ફક્ત શાંતિથી રજૂઆત કરવા માંગીએ છીએ અને પ્રજાના એક સભ્ય તરીકે, ચૂંટાયેલા સભ્ય તરીકેની ફરજ બને કે આવીને વાતચીત કરીએ, એવી ફરજ ન બને કે પોલીસને આગળ કરીએ. આજે તમે દ્રશ્યો જોયા છે, બહુ ભાવુક દ્રશ્યો છે. બહેનોના કપડાં ફાટ્યા છે, તારવાળી જે જાળી છે ને ત્યાં ઢસડાઈ ગયા છે. અમને શોખ નથી થતો. અમારા મા બાપે અમને એવા સંસ્કાર શીખવ્યા છે કે જા તું બાળકને ભણાવ, જા તું સારું કાર્ય કર. અમારા અરમાન છે સારા કાર્ય કરવાના. માનનીય મંત્રીશ્રી, અમને કાર્ય કરવા દો. અમારે શિક્ષક તરીકેનું કાર્ય કરવું છે. અમારે આંદોલન નથી કરવા, સસ્તી પ્રસિદ્ધિ નથી મેળવી, અમે કોઈ ગેરમાર્ગે દોરાઈને આંદોલન નથી કરતા. અમે તો ફક્ત જલ્દીથી જલ્દી સરકારી શાળામાં બાળકને શિક્ષક મળે અને એ બિચારો સરકારી શાળામાં ભણતા બાળકનું શિક્ષણ સુધરે ને એટલા માટેનો અમારો પ્રયાસ છે.
તો બિલકુલ અરમાનો અનેક છે અને અન્ય બે ઉમેદવાર પણ આપણી સાથે છે જે ગુજરાતના અલગ અલગ વિસ્તારથી અહીં આવ્યા છે. આ તો ફક્ત એ ચહેરા છે જે અહીં સુધી પહોંચ્યા છે, પણ કેટલાકની અટકાયત પણ આજે કરવામાં આવી છે. આપનું નામ, આપનો વિસ્તાર, છેલ્લા કેટલા સમયથી આપ આ આંદોલનનો હિસ્સો છો?
મારું નામ પટેલ ધ્રુવ છે. અમે સુરતથી આવીએ છીએ. જોવા જઈએ તો અમે ઘણા વર્ષોથી અમે આંદોલન કરી રહ્યા છીએ. આંદોલન સરકારશ્રી દ્વારા અથવા તો મંત્રીશ્રીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે કોઈના ઈશારે આંદોલન થાય છે, પણ એક સ્પષ્ટ વાત અમે કહી દઈએ છીએ કે અમારે કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી કે અમારે કોઈના ઈશારે અમે કોઈ આ ઉમેદવારો જે પણ કાંઈ છે એ કાંઈ આંદોલન કોઈના ઈશારે કરવા નથી આવતા, પણ પોતાની જે માગણી છે ને એની એક રજૂઆત કરવા માટે આવે છે કે સરકારશ્રી દ્વારા જે ભરતીની જાહેરાત થઈ ગઈ છે, જાહેરાત થવાથી ભરતી નથી થતી, જાહેરાત થવાથી કાંઈ ઓર્ડર નથી અપાઈ જતા. પણ કહેવાનો મતલબ એ છે કે સરકારશ્રી ખાલી ભરતી જાહેરાત કરી દે છે, પણ એનું પૂર્ણ ભરતી ક્યારે કરશે એનું હજુ અમારું પીએમએલ વન બાકી છે, હજુ એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાકી છે, એના પછી હજુ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, એના પછી જિલ્લા પસંદગી, શાળા પસંદગી, મેડિકલ ટેસ્ટ, આ ઘણી બધી પ્રોસેસ હજુ બાકી છે. અને એ વાયદો આપી દે છે એક મહિનામાં અમે ભરતી પૂરી કરી દઈશું, પણ આ એમની ગતિ જોતાં શક્ય નથી લાગતું કે એક મહિનામાં પૂરી કરે, એટલે ખાલી બનાવવાની વાત છે. અને આજ સુધી કુબેર સાહેબ હોય કે અન્ય મંત્રીશ્રીઓ દ્વારા જે પણ કાંઈ વાયદો આપ્યો છે ને એ પૂરો જ નથી થયો.
એક મહિનામાં ફિક્સ તારીખ આપી દેવામાં આવે, એના પછી કોઈ અપડેટ ન હોય, પછી પાછું તારીખ આપવામાં આવે, એના પછી કોઈ માહિતી ના હોય. એટલે આ યુવા વર્ગ, અમે એક શિક્ષકો એક કંટાળી ગયા છીએ કે અમારી હવે આ ભરતી આ ક્યારે પૂરી કરશે? અને એક શંકા છે કે શું નવા સત્રથી અમે આ જે ઉમેદવારો છે, ગુજરાતના જે ઉમેદવારો છે, એને શું નવા સત્રથી સ્કૂલમાં હાજર કરશે? શું એમને ઓર્ડર લેટર આપી દેવામાં આવશે? આ મુખ્ય અમારો પ્રશ્ન છે. એટલે સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે સ્પષ્ટ તારીખ આપવામાં આવે. જેમ કે ઇલેક્શન હોય કે કોઈ પણ મંત્રીઓનો કાર્યક્રમ હોય ને, તો એક ફિક્સ હોય છે અને એમાં કોઈ પણ સંજોગોમાં ફેરફાર નથી થતો, ફિક્સ જ હોય. માઇક્રો લેવલે એનું એનાલિસિસ કરીને પ્રોગ્રામ બનાવવામાં આવે. એ બહુ શીખવા જેવી બાબત છે દરેક ગુજરાતના યુવાનો પાસે, ગુજરાતના યુવાનોને. પરંતુ એક શિક્ષણ વિભાગ એવો છે ને કે એ વાયદા પ્રમાણે કોઈ કામ કરતું નથી. એટલે આનાથી સ્પષ્ટ થાય છે કે એને સરકારી સ્કૂલો હોય કે ગ્રાન્ટેડ સ્કૂલો હોય, એને સરકારને કાંઈ પડી નથી. અને જો એટલી ચિંતા હોય ને તો એમને જે તારીખ આપી છે એ પ્રમાણે ભરતી પૂરી કરે, એપ્રિલમાં અમને ઓર્ડર આપીને હાજર કરે તો એમનો વાયદો અમે પાકો માનીશું.
બિલકુલ, એપ્રિલમાં એ વાયદો પૂરો થાય છે કે નહીં એ યુવરાજજી પાસેથી સમજીશું, કારણ કે આખી એક લાંબી પ્રોસેસ છે અને ચાર તબક્કામાંથી પસાર થઈને ત્યારબાદ ભરતીની આખી પ્રોસેસ પૂરી થાય અને પછી નિમણૂક પત્ર એનાયત કરવામાં આવતા હોય છે અને પછી એ સત્તાવાર રીતે શિક્ષક કહેવાય. આપ ક્યાંથી છો અને પહેલાં તો એ સમજવું છે કે કેટલા સમયથી આ જ પ્રકારની માંગ સાથે સતત આપ આગળ આવતા રહો છો અને એટલા જ માટે એ પણ સમજવું છે કે ક્યાં સુધી આપની આ માંગ, બીજું કે શિક્ષણ મંત્રીની રજૂઆત શું છે?
મારું નામ દિગ્વિજયસિંહ ઝાલા છે અને ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાંથી આવું છું. આમાં કેવું છે સાહેબ કે દર વર્ષે આપણું બજેટ બહાર પડે છે અને આ સાલ પણ સારું એવું બજેટ બહાર પાડવામાં આવ્યું છે. ઓગણસાઠ હજાર નવસો ને નવ્વાણું કરોડ રૂપિયાનું આપણે બજેટ બહાર પાડવામાં શિક્ષણ પાછળ આવવામાં આવ્યું છે. એટલે દરેક વિભાગના વીસ ટકા બજેટ બહાર પાડવામાં આવ્યું છે, પણ આ બજેટ ક્યાં વાપરવામાં આવે છે એ કંઈ સમજાતું નથી. એક પંક્તિ છે કે કામધેનુ ન મળે ના સૂકું તણખલું અને લીલાછમ ખેતરો આખલા ચરી જાય છે. એટલે અમે બે હજાર ત્રેવીસથી અહીંયા આવીએ છીએ, ધક્કા ખાઈએ છીએ, માન્ય કુબેર ડિંડોર સાહેબને મળીએ છીએ અને અમારી રજૂઆત કરીએ છીએ કે સાહેબ અમારી ભરતી પ્રક્રિયા કેટલી આવી છે, પણ હજુ સુધી અમને સ્પષ્ટ કોઈ જવાબ આપવામાં આવતો નથી. છેલ્લે તો એવું પણ કહેવામાં આવ્યું કે એક મહિનામાં અમે તમારી ભરતી પ્રક્રિયા પૂરી કરવા કરી દઈશું, પણ આ એક મહિનાના ઉપર પણ ચાલીસ દિવસ થઈ ગયા છે, પણ હજુ તેનું ત્યાં છે. જ્યારે અમે શાંતિપૂર્ણ આજે રજૂઆત કરવા માટે અમે ગાંધીનગરમાં આવ્યા ત્યાં, ત્યારે અમે તેમને શરૂઆત રજૂઆત કરવા જતા હતા, શાંતિથી આવેદન આપવા જતા, સાહેબ અમારી ભરતી પ્રક્રિયા તમારા વાયદા પ્રમાણે ચાલતી નથી, તો તમે ક્યાં અટકી રહ્યા છો અમારી ભરતી પ્રક્રિયા? ત્યારે પોલીસને આગળ કરીને, સરકારી તંત્રને આગળ કરીને અમને ત્યાં અટકાવી દેવામાં આવ્યા છે અને અમારી સાથે દુર્વ્યવહાર કરવામાં આવે છે, અમને રસ્તા પર ઘસેડવામાં આવ્યા છે અને અમે જાણે આતંકવાદી હોય એવું વર્તન કરવામાં આવે છે. સાહેબ અમે પૂછવા માંગીએ છીએ કે વારંવાર અમારી સાથે આવું વર્તન કેમ કરવામાં આવો છો? અમે અમારો હક માંગવા આવીએ છીએ. અમે તમે જે ભરતી બહાર પાડી છે ને, જે બે વર્ષ થઈ ગયા છે, એ પૂર્ણ કરવા માટે અમે આવેદન કરી છે. અમે બેરોજગાર બેઠા છીએ બે વર્ષથી. આપ શિક્ષક ભરતીમાં અમારો નંબર લાગી જશે, અમારા મા બાપ અમારા પર રાહ જોઈને બેઠા છે કે મારો છોકરો કાલે શિક્ષક બનશે. પણ સાહેબ, આ તમારી કાચબા ગતિએ ચાલતી ભરતી પ્રક્રિયાના કારણે અમે વારંવાર દર મહિને, દર છ મહિને અમને નિરાશા સાંભળે છે. તમે તો કહેતા હતા ને કે આ સતત ચાલતી પ્રક્રિયા છે, તો ક્યાં સતત ચાલે છે? આ વર્ષ પૂરું થવા આવ્યું, અડધું વર્ષ થઈ ગયું, તમારી ભરતીના કોઈ ઠેકાણા છે નહીં. વિનંતી કરીએ છીએ સાહેબ, અમે આશા રાખીએ છીએ આજે તમારા પાસે કે આજે જે થયું છે અમે ભૂલી જવા તૈયાર છે, અમારે ગાંધીનગરનો પગ મૂકવો પણ નથી આંદોલન માટે, પણ આ તમારા વાયદા સાચા પાડો. એક મંત્રી થઈને તમે વાયદા ખોટા કરો એ સારું લાગે નહીં. એક સ્પષ્ટ વાયદો કરી દો આજે અને કહી દો કે ભાઈ આટલા સમયમાં તમારી ભરતી પ્રક્રિયા અમે પૂરી કરી દઈશું. સાહેબ, અમે તમને તમારા ભરતી પ્રક્રિયા પૂરી થશે તો ફૂલ હાર લઈ અને મુમેન્ટો આપીને તમારું સ્વાગત કરીશું. સાહેબ, અમારે નોકરી જોઈએ છે, બને એટલી જલ્દી આપો સાહેબ, તમે ખોટા વાયદા કરીને અમને ગુમરાહ ના કરશો. બસ આટલી જ વિનંતી કરીએ છીએ.
બાપુ, છેલ્લા કેટલાય સમયથી આપ પણ આખા આંદોલનનો હિસ્સો બનેલા છે અને જ્યારે જ્યારે આ મુદ્દે રજૂઆત કરવા જતા હોય જેટલા પણ ઉમેદવારો છે, આજની તસવીરો જોઈ, આ પહેલાં પણ આપણે તસવીરો જોઈ છે કે તમામ લોકોને એ પ્રશાસન સામે તમામ લોકો લાચાર બની જતા હોય છે. પ્રોસેસ બહુ લાંબી છે, ભરતીનો વાયદો પણ બહુ લાંબો થઈ ગયો છે, કારણ કે આપણે કહ્યું કે બે હજાર અઢારથી સતત તે માંગ કરી રહ્યા છે કે અમારી ભરતી કરો, પણ આજે બે હજાર પચીસનું વર્ષ ચાલે છે, ફેબ્રુઆરી મહિનો પૂરો થવા આવ્યો છે, પણ બાપુ અટકી ક્યાં જાય છે? આખી પ્રોસેસ એ સમજ્યું છે કે આપે કહ્યું કે પીએમએલ એમણે તરત યાદી એક બહાર પાડશે અને ત્યારબાદ આખું વેરિફિકેશન થશે, ત્યારબાદ અન્ય જે આગળની પ્રોસેસ હશે એ થશે, પણ આખી પ્રોસેસ પૂરી થતાં કેટલો સમય જાય અને આપને એવું લાગે છે કે હજુ ઉત્તરોત્તર વધારો થતો જશે વાયદાનો?
જે રીતે અત્યાર સુધીમાં વાયદા આપવામાં આવે છે ને વાયદા પ્રમાણે એક પણ કામ નથી થયા. બીજું તમે વાત કરી આ ભાઈની, આ ભાઈનું નામ છે દિલીપસિંહ રાજપૂત. આખા ગુજરાતમાં એનો ફિફ્થ રેન્ક છે. હિન્દી માધ્યમના શિક્ષક બનવા માંગે છે અને હિન્દી માધ્યમમાંથી એને ટેટ પરીક્ષા પાસ પણ કરી છે અને શિક્ષક બનવું છે. તે શિક્ષક બનવા માટે જે અભિજ્ઞતા કસોટી જે કહેવાય એ પણ પાસ છે. આખા ગુજરાતમાં સ્કોરર છે, બરાબર છે, ટોપ ટેનમાં આવેલો વ્યક્તિ છે. હવે છતાં પણ દર બદર ભટકે છે અને એને તો નાની ભરતી આવી જાય ને તોય એને તો ફાયદો હતો, પણ છતાં બધાની ભરતીઓ એક સાથે એના માટે સતત પ્રયત્નો એને કર્યા છે. હવે વાત કરીએ પીએમએલ, પ્રોવિઝનલ મેરિટ યાદી. હમણાં થોડા દિવસ પહેલા આપણે જ્યારે ભરતી નામે ગાજર, સોરી ભરતી નામે જે ઓટની વાત કરી, એના પછી બીજા જ દિવસે એ લોકોએ પીએમએલ જાહેર કર્યું. પણ પીએલ પીએમએલ જે જાહેર કર્યું, પ્રોવિઝનલ મેરિટ યાદી, એટલે કે આટલા લોકોએ ફોર્મ ભર્યા છે, આમાં તમારો ક્રમાંક જે છે મેરિટ યાદીમાં એ આ સો એન સો છે. પછી એના પછી ડીવી આવે એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, એના પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવે, એના પછી જિલ્લા પસંદગી આવે, સ્થળ પસંદગી આવે અને પછી એમાં નિમણૂક પત્ર આવે. ત્યાં સુધી આ બધી જ પ્રોસેસ જોવા જઈએ ને તો લગભગ હજી કહું છું પાંચથી છ મહિના ઇઝીલી, કારણ કે ક્રમિક થવાની છે. પેલા ટાટ ટુ, પછી ટાટ વન, પછી ટેટ ટુ, પછી ટેટ વન, આ રીતે ક્રમિક ભરતી થવાની છે. તો હજી તો પ્રોસેસ, હજી તો ટાટની શરૂ નથી થઈ, શરૂ નથી થઈ. અત્યારે જે પ્રોસેસ ચાલુ છે ને એ જૂના આચાર્યોની અને જે જૂના શિક્ષકો છે એની પ્રોસેસ ચાલુ છે. જે છ હજાર નવસો જે આપણે એ ચોવીસ હજાર સાતસોમાં આ લોકોએ કાઉન્ટ કરે, જે ખરેખર બદલી છે એ બદલીને આ લોકો જૂના નવા શિક્ષકોની કરી નાખી છે.
પણ દરેક વખતે આ ગાજર અને નીતિ નિયત જે છે એ દાનતમાં ખોટ વર્તાઈ રહી છે. અને એક છેલ્લી વાત કરી દઉં અહીંયા કે હમણાં જ બજેટ જાહેર થયું, એમાં શિક્ષણ વિભાગમાં જે બજેટ સાઠ હજાર કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું. મારે એ જોવું જ નથી કે આવતી વખતે તમે ક્યાં વાપરવાનો છો. મને એટલું જ ખાલી કયો, તમે ભૂતકાળમાં બેતાલીસ હજાર કરોડનું બે હજાર ચોવીસનું જે બજેટ હતું એ ક્યાં વાપર્યું? અમારે રિપોર્ટ કાર્ડ જોઈએ છે. અરે દર વર્ષે તમારી કઈ સરકાર થોડી ચૂંટાય, તમે પાંચ વર્ષે સરકાર ચૂંટો છો, એક જ વખત બજેટ આપો, અમને રિપોર્ટ કાર્ડ આપો કે ભાઈ આટલા પૈસા ટેક્સ રેવન્યુમાંથી આવ્યા, આટલા હવે ખર્ચ કર્યા. અમારે રિપોર્ટ કાર્ડ સિવાય નથી જોતું. દરેક વખતે આવે નવું ગાજર લટકાવે કે શિક્ષણ વિભાગ પાછળ આટલા, આરોગ્ય પાછળ આટલા, ગૃહ પાછળ આટલા. પછી શા માટે દરેક વખતે અંદાજપત્ર ક્યાં દેવાની જરૂર છે? તમે તમારી નીતિ સાફ, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી આપણે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. પાંચ વર્ષે તમે ચૂંટાઈને જાઓ છો તો પાંચ વર્ષે આપો ને કે આટલું રિપોર્ટ કાર્ડ, આટલું અમે કર્યું, આટલા અમે જે તે સમયે ટાઈમિંગમાં કીધા હતા એ ટાઈમિંગમાં પૂરા કર્યા. પણ એવું થતું નથી. અહીંયા તો દરેક વખતે નવું નવું ગાજર, નવી નવી ભ્રમણાઓ પેદા કરવામાં આવે, નવા નવા વાયદા, નવા નવા ગાજર. એટલે આ શિક્ષણ મંત્રી એવું કહી રહ્યા હતા આજના દિવસમાં, આજની તમારી ટીવી ટીવી બાઇટ મેં જોઈ, પ્રફુલભાઈ પાનસુરી એવું કહી રહ્યા હતા કે આ લોકો જે છે એને કોઈ ગેરમાર્ગે દોર્યું. સાહેબ, આ શિક્ષકો છે, આને કઈ રીતે ગેરમાર્ગે દોરવા? માસ્તર, જેને મા સમાન સ્તર કહીએ, આને ગેરમાર્ગે દોરી શકાય? તો તમે ક્યાંક ભૂલ ખાઓ છો, તમે શિક્ષણ મંત્રી છો. હવે કુબેરભાઈ ડિંડોર એ એવું કહેતા હતા કે આંદોલન કરે છે બધા હલકી પ્રસિદ્ધિ માટે કરે છે. તો સાહેબ, હલકી પ્રસિદ્ધિ કોઈ જોતી જ નથી. તમે શ્રેષ્ઠ પ્રસિદ્ધિ મેળવો, મોટી પ્રસિદ્ધિ મેળવો, ભરતી પૂરી કરો ને તો તમને અમને અમે સામેથી તમને ફૂલહાર કરાવવા તૈયાર છીએ. પણ તમે હલકી પ્રસિદ્ધિ, તમે મોટી પ્રસિદ્ધિ મેળવો, સાચી પ્રસિદ્ધિ મેળવો. અહીંયા કોઈ પ્રસિદ્ધિ માટે નથી થતું. આ શિક્ષક બનવા માંગે છે, આ રોડ ઉપર આવવા માટે નથી, મજબૂર કરવામાં આવે છે. આ શાળામાં શોભનાર છે, રોડ ઉપર શોભેવા નથી.
બિલકુલ, આપની પાસે આવીશ. જે ઉમેદવારો આવતા હોય છે એમનું ફેમિલી બેકગ્રાઉન્ડ, કારણ કે ઘણા બધા જેટલા વિસ્તારમાંથી આવે છે, અલગ અલગ વિસ્તારોમાંથી આવતા હોય, પણ એમના ફેમિલી બેકગ્રાઉન્ડ કહેવાય, કારણ કે આપની સાથે અનેક લોકો જોડાયેલા હોય છે. એ થોડી વિગતો આપીએ જેથી એ પણ ખ્યાલ આવે કે તકલીફ કેવી પડે છે અને શા માટે ગાંધીનગર આવીને ભરતી માટે આ રીતે આજીજી કરવી પડે છે.
જી સાહેબ, એક તો ફેમિલી બેકગ્રાઉન્ડમાં અહીંયા જુઓ ને તો પાંચ ટકા કદાચ એવા હશે કે જેના માતા પિતાનું બેકગ્રાઉન્ડ બહુ સારું હશે. બાકી સંઘર્ષ કરીને પીટીસી કર્યું હોય, બીએ કર્યું હોય, બીએડ કર્યું હોય, શિક્ષણ પાછળ એમ માનો ને જિંદગીના અઢાર વર્ષ ખર્ચી દીધા હોય, પાયની પણ કમાણી ન હોય, એ અઢાર વર્ષ પછી પરીક્ષાઓ પાસ કરે, આંદોલન કરે નોકરી મેળવવા માટે. એના બેકગ્રાઉન્ડ મારા અનુભવમાં છે, ઘણા ઉમેદવારો હું જોઉં છું, કોઈક એક સિંગલ ઉમેદવાર હોય છે, કોઈને માતા પિતા નથી હોતા, કોઈ ઉમેદવાર એવા હોય છે જેને ભણાવવાની ધગશ છે, બીજી નોકરી મળે ને છતાં એને નથી સ્વીકારવી, એને ફક્ત ભણાવવું છે. એવા ઘણા બધા ઉમેદવાર છે અને ઘણા બધા બહેનો એવા છે જેના ઘરમાં કમાનાર એક વ્યક્તિ છે અને એના સંતાનની જવાબદારી છે. તો સરકારને કેમ ગુજરાતમાં શાસન ઉપર છે તો આ લોકોની વેદના નથી બતાતી? એમ તો કહેવાય સંવેદનશીલ સરકાર, પણ તમારી સંવેદના ક્યાં ખોવાઈ જાય છે એ ખબર નથી પડતી. કેમ રોડ ઉપર ઢસડો છો ખબર નથી પડતી. મંત્રી તરીકે તમને આ શોભતું નથી. શોભે એવું કાર્ય કંઈક કરો તો તમારા અને અમારા સૌના અરમાન પૂરા થશે અને આ ઉમેદવારોના ભવિષ્ય ઉજળા બનશે અને સાથે મારા ગુજરાતનું શિક્ષણ ઉજળું બનશે.
બિલકુલ, તો શિક્ષકો જે બનવા માગે છે તેમની એક જ માંગ છે કે અમારી ભરતી કરો તો અમે ભવિષ્યને ઉજળું બનાવી શકીએ, પણ વાયદાના કારણે તમામ લોકોની આશા પર હંમેશા પાણી ફરી વળે છે. અરમાનો તેમના અનેક છે, પણ અરમાનો ક્યારે પૂરા થશે એ સવાલ તેમને સતત મૂંઝવી રહ્યો છે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.